નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો વાવાઝોડા અંગે આંબાલાલ પટેલની નવી આગાહી. મિત્રો, બંગાળની ખાડીમાં જે રેમલ નામનું નવું વાવાઝોડું ભૂક્કા કાઢી રહ્યું છે તેને લઈને મિત્રો આંબાલાલ પટેલે વાત કરી છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે મિત્રો જણાવ્યું છે કે આ વાવાઝોડું જો ઓમાન તરફ ભવિષ્યમાં નહીં ફંટાય તો મિત્રો તે ગુજરાત, મહારાષ્ટ્ર અને અન્ય પશ્ચિમ ઘાટના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે આ વાવાઝોડાને કારણે. કારણ કે મિત્રો, આ વાવાઝોડું લગાતાર ને લગાતાર રૌદ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. છેલ્લા પાંચ દિવસની અંદર આ વાવાઝોડાને કારણે પંદર ઇંચથી વધારે વરસાદ પણ નોંધાઈ ચૂક્યો છે અને આંબાલાલ પટેલે એવી આગાહી કરી છે કે આ વાવાઝોડાને કારણે અઠ્યાવીસ તારીખ સુધીમાં આંધી વીંટોળ સાથે ગુજરાતમાં ભારે વરસાદ આવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો દુર્ઘટના મામલે ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત. મિત્રો, રાજકોટમાં તારીખ પચીસ મેના રોજ એક ગેમ હાઉસની અંદર આગ લાગી હતી. ત્યારબાદ મિત્રો લગભગ તેત્રીસ લોકોના મૃત્યુ થયા છે આની અંદર અને ઘણા લોકો ઘાયલ પણ થયા હતા. આજે મિત્રો સવારે ત્યાં ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ હાજર રહ્યા હતા. મિત્રો, આ રાજકોટના ગેમ ઝોનમાં જે આગ લાગી અને અગ્નિકાંડ થયો ત્યારબાદ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરી છે. તેમણે મિત્રો સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને મૃતકો અને ઈજાગ્રસ્તો માટે સંવેદના વ્યક્ત કરી છે. સાથે જ મિત્રો મૃતકોના પરિવારજનોને ચાર લાખ રૂપિયા અને ઈજાગ્રસ્તોને પચાસ હજાર રૂપિયાની સહાયની પણ જાહેરાત તેમણે કરી છે. એટલે કે મિત્રો જે પણ તેત્રીસ લોકોના મૃત્યુ થયા છે આ દુર્ઘટનાની અંદર તે દરેક પરિવારજનોને મિત્રો ચાર લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે અને જે પણ લોકો ઘાયલ થયા છે તેમણે પણ પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. સાથે જ ઘટનાની તપાસ માટે એસઆઈટીની રચના પણ કરવામાં આવશે. અને મિત્રો ભૂપેન્દ્ર પટેલે એવું પણ જણાવ્યું કે આ ઘટના બની તેમાં જો કોઈની લાપરવાહી હશે તો તેને સાંખી લેવામાં નહીં આવે. એટલે કે મિત્રો આ મોટી દુર્ઘટના બની છે. લગાતાર ત્રીજું વર્ષે મિત્રો દર વર્ષે આવી એક દુર્ઘટના બને છે. ગયા વર્ષે મિત્રો હરણી તળાવવાળી દુર્ઘટના બની હતી. તેના આગલા વર્ષે મિત્રો જે છે તે પુલ પુલ તૂટ્યો હતો મોરબીની અંદર, તે દુર્ઘટના બની હતી. તો દર વર્ષે આવી મોટી દુર્ઘટના બને છે, તેની પાછળ જવાબદાર કોણ તે પણ મિત્રો એક મોટો પ્રશ્ન રહ્યો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોની આશાઓ ઉપર પાણી ફર્યું. મિત્રો ખેડૂતો માટે દેવામાફીને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. ખેડૂતો મિત્રો ઘણા વર્ષોથી દેવામાફીની માંગ અત્યાર સુધી કરતા આવ્યા છે. ત્યારે બે હજાર બાવીસમાં મિત્રો ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે પણ ખેડૂતોને એવી આશા હતી કે ચૂંટણી પહેલા દેવામાફીને લઈને કોઈ માહિતી આવી શકે છે, સમાચાર જાહેરાત આવી શકે છે. પણ મિત્રો ત્યારે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત કરવામાં નથી આવી. ત્યારબાદ ખેડૂતોને મિત્રો બીજી એવી આશા જાગી હતી કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પહેલા ખેડૂતોને મિત્રો ખુશખબર મળી શકે છે દેવામાફી અંગે, પરંતુ ખેડૂતોના દેવામાફી અંગે કોઈ જાહેરાત કરવામાં નથી આવી. તેથી મિત્રો ખેડૂતોની આશાઓ ઉપર અત્યારે પાણી ફરતું જોવા મળી રહ્યું છે. માત્ર કોંગ્રેસ સરકાર એવી છે કે મિત્રો જેણે એવું જણાવ્યું છે કે જો તેની સરકાર બને છે તો મોદી સરકારે જે ઉદ્યોગપતિઓની લોન માફ કરી તે રકમ ખેડૂતોની લોન માફીમાં વાપરવામાં આવશે. તો મિત્રો, અહીં સમાચાર એવા છે કે ખેડૂતો લગાતાર દેવા માફીની રાહ જોઈને બેઠા હતા. ખેડૂતોને મિત્રો એવું હતું કે ચૂંટણીને લઈને દેવા માફી અંગે કોઈ ચૂંટણી પહેલા જાહેરાત થઈ શકે, પરંતુ મિત્રો ગુજરાતમાં ચૂંટણીનો દિવસ પણ જાતો રહ્યો છે, ચૂંટણીનું મતદાન પણ થઈ ચૂક્યું છે. હજુ સુધી મિત્રો દેવા માફીને લઈને કોઈ પણ પ્રકારની જાહેરાત સરકાર તરફથી ઓફિશિયલી કરવામાં નથી આવી. ત્યારબાદ જોઈએ તો મિત્રો ખેડૂતોને મળશે દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય. મિત્રો Pm kisan યોજનાની સાથે જ કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પણ ચલાવવામાં આવે છે. આ યોજના વિશે મિત્રો તમને ખબર હશે, કારણ કે લગાતાર લોકો આ યોજના વિશે માહિતી આપે છે, જાહેરાત કરે છે, છતાં ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ નથી લઈ રહ્યા. મિત્રો તમને જણાવી દઈએ કે ખેડૂતો માટે આર્થિક સહાય મળી રહે તે માટે સરકાર આ યોજના ચલાવે છે. પીએમ માનધન યોજના હેઠળ મિત્રો સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને ત્રણ હજાર રૂપિયા ટ્રાન્સફર કરે છે. આ યોજના હેઠળ મિત્રો ખેડૂતોને માસિક ત્રણ ત્રણ હજાર રૂપિયાનું પેન્શન તો આપવામાં આવે છે, પરંતુ આ યોજનાનું પ્રીમિયમ જે છે તે કિસાન સન્માન નિધિ યોજનાના જે બે હજારના હપ્તા મળે છે તેમાંથી જ કાપવામાં આવે છે. આ માટે મિત્રો તમારે એક અલગથી ફોર્મ ભરવાનું રહેશે અને આ યોજનાનું ફોર્મ ભર્યા બાદ તમે આ પેન્શન યોજનાનો લાભ લેવા માંગતા હોય તો મિત્રો તમારે દર મહિને પંચાવન રૂપિયાથી લઈને બસો રૂપિયા સુધીનું યોગદાન પણ આપવું પડશે અને ત્યારબાદ સાઠ વર્ષની ઉંમર પછી દરેક ખેડૂતોના ખાતામાં ઘરે બેઠા ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળશે અને મિત્રો વાર્ષિક છત્રીસ હજાર રૂપિયાની સહાય આ યોજના અંતર્ગત ખેડૂતોને આખા વર્ષ દરમિયાન આપવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો મિત્રો પહેલી તારીખથી બદલાશે નવા વાહન નિયમો. મિત્રો વાહન ચાલકો ખાસ ધ્યાન આપે, એક જૂન બે હજાર ચોવીસથી સરકારી પ્રાદેશિક પરિવહન કાર્યાલય એટલે કે આરટીઓ દ્વારા કેટલાક ડ્રાઇવિંગ સંબંધિત નિયમોમાં ફેરફાર કરવામાં આવશે. સ્પીડિંગ અને ઓછી ઉંમરના વાહન ચલાવવા માટે મિત્રો દંડ ભરવો પડશે હવેથી. જો મિત્રો કોઈ વ્યક્તિ વધુ ઝડપે ગાડી ચલાવે છે તો તેને એક હજાર રૂપિયાથી લઈને બે હજાર રૂપિયાનો મોટો દંડ ભરવો પડશે. સાથે જ અઢાર વર્ષથી ઓછી ઉંમરનો કોઈ વ્યક્તિ પણ વાહન ચલાવતો જોવા મળશે તો તેને પણ પચીસ હજાર રૂપિયાનો મોટો દંડ ભરવો પડશે. અને સાથે જ જો કોઈ અઢાર વર્ષથી ઓછી ઉંમરનો પકડાશે તો તે જે ગાડી ચલાવતો હશે તે ગાડીના વાહનનું માલિક જે હશે મિત્રો તેનું ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરી નાખવામાં આવશે અને જે પણ વ્યક્તિ પકડાશે ગાડી ચલાવતો અઢાર વર્ષથી ઓછી ઉંમરનો તેને મિત્રો પચીસ વર્ષની ઉંમર સુધી ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં નહીં આવે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો સ્માર્ટ મીટરને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. સ્માર્ટ મીટરના વિરોધનો વંટોળ હવે મિત્રો અમદાવાદમાં શરૂ થયો છે, ત્યારે નરોડા વિસ્તારમાં આવેલી આઠ સોસાયટીના રહીશિયાઓએ આજે પણ રેલી કાઢીને સ્માર્ટ મીટરનો વિરોધ લગાતાર નોંધાવ્યો છે. સુરતના મિત્રો પુણા ગામની રણુજાધામ સોસાયટીની મહિલાઓએ પણ સ્માર્ટ મીટર લાગે તે પહેલા વિરોધ કર્યો. મહિલાઓએ મિત્રો એવું જણાવ્યું છે કે જો પહેલા વડાપ્રધાન મોદીના ઘરે સ્માર્ટ મીટર લાગે ત્યારબાદ જ અમારા ઘરે લગાડવા આવજો. મિત્રો આ મહિલાની વાતથી તમે સહેમત છો કે નહીં નીચે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. લોકો સ્માર્ટ મીટરનો વિરોધ એટલા માટે કરી રહ્યા છે કારણ કે લોકોની એવી માન્યતા છે કે આ સ્માર્ટ મીટર થકી વીજળીનું બિલ વધારે આવે છે, તેથી મિત્રો લોકો જે છે તે સ્માર્ટ મીટરનો લગાતાર વિરોધ કરી રહ્યા છે.
ત્યારબાદ જોઈએ તો શક્તિસિંહના ભાજપ પર ગંભીર આરોપ. મિત્રો, ગુજરાત કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલે રાજકોટમાં જે દુર્ઘટના બની આગવાળી તેના વિશે દુઃખ વ્યક્ત કર્યું. સાથે જ મિત્રો ભાજપ પર પ્રહાર કરતા શક્તિસિંહે જણાવ્યું કે ગુજરાતમાં આ શું થઈ રહ્યું છે? આવી ઘટનાઓ વારંવાર દર વર્ષે બની રહી છે અને સરકારને લોકોના જીવવાની ચિંતા જ નથી કે શું? હાઈકોર્ટ વારંવાર ફાયર સેફ્ટી મુદ્દે સરકારને ટકોર કરી રહી છે, છતાં ગુજરાતમાં મિત્રો ભયમુક્ત ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ભાજપની સરકાર હપ્તા ખાય છે એટલે કે તેમને મિત્રો જાનમાલની કોઈ ચિંતા નથી, તેવા મિત્રો મોટા આરોપો જે છે તે મિત્રો શક્તિસિંહ ગોહિલ દ્વારા ભાજપની સરકાર ઉપર લગાડવામાં આવ્યા છે રાજકોટમાં જે દુર્ઘટના બની ત્યારબાદ. મિત્રો શક્તિસિંહની વાતથી તમે સહેમત છો કે નહીં, નીચે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદ જોઈએ તો આધાર કાર્ડ ઉપર મળશે પચાસ હજાર રૂપિયા. મિત્રો જો તમે પણ આધાર કાર્ડ ધરાવો છો તો તમને પણ મળશે ગેરંટી વગર પચાસ હજાર રૂપિયાની લોન. હાલમાં મિત્રો રાજ્યમાં લોકસભાની ચૂંટણી હોવાથી સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાને હવે ડિસેમ્બર મહિના સુધી લંબાવી દીધી છે. અગાઉ મિત્રો તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ હતી. આ યોજના હેઠળ મિત્રો નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. ખાસ કરીને મિત્રો નાણાં મંત્રાલયે ટ્વિટર ઉપર માહિતી આપી હતી કે જો કોઈ લોકોને કરિયાણાની દુકાન અથવા તો ફળની દુકાન ખોલવા માંગતા હોય તો તેવા દરેક મજૂરો, વિક્રેતાઓ અને કોઈ પણ નાગરિકને મિત્રો આ યોજના અંતર્ગત પચાસ હજાર રૂપિયાની રકમ આપવામાં આવશે. જો મિત્રો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હોય તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે તમારે પણ અરજી કરવાની રહેશે. જો મિત્રો તમારી અરજી પાસ થાય છે તો તમને ફળ અથવા તો કરિયાણાની કોઈ પણ દુકાન ખોલવા માટે દરેક વ્યક્તિને, નાના માણસને પચાસ હજાર રૂપિયાની રકમ આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો રેશન કાર્ડને લઈને મોટી જાહેરાત કરવામાં આવી. મિત્રો નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ એટલે કે એનએફએસએ હેઠળ નોંધાયેલા અને નહીં નોંધાયેલા તમામ રેશનકાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવવું અત્યારે ફરજિયાત છે. મિત્રો તમે જો રેશનકાર્ડ ધારક છો તો આ સમાચાર ધ્યાનથી સાંભળજો. ઈ કેવાયસી માટે હાલ અત્યારે કોઈ સમય મર્યાદા રાખવામાં નથી આવી, પરંતુ સાયલેન્ટ થઈ ગયેલા કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવે ત્યારબાદ જ તેને અનાજનો જથ્થો આપવામાં આવશે. હવે મિત્રો પછી એક વર્ષમાં જો તમે કોઈ પણ અનાજનો જથ્થો લેવા નહીં ગયા હોય તો પણ મિત્રો તમારા કાર્ડ જે છે રેશનકાર્ડ તેને સાયલેન્ટ કરી દેવામાં આવશે અને આ સાયલેન્ટ રેશન કાર્ડનું તમારે ઈ કેવાયસી ફરજિયાત કરાવવું પડશે. તમે ઈ કેવાયસી કરાવશો ત્યારબાદ જ તમને આ રેશન કાર્ડની અંદર મફત અનાજ આપવામાં આવશે. અરજદારો મિત્રો my ration application પર જઈને ઘરે બેઠા જ ઈ કેવાયસી કરાવી શકે છે. તો દરેક રેશનકાર્ડ ધારકો કે જેઓ અનાજ લેવા જતા હોય તે મિત્રો આ માહિતી ધ્યાનથી સાંભળજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, કારણ કે આ માહિતી દરેક લોકો સુધી પહોંચવી ખૂબ જ જરૂરી રહેશે. તો ડ્રાઇવિંગ લાયસન્સને લઈને નવા ફેરફારો કરવામાં આવ્યા છે. મિત્રો સરકારે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાના નિયમોમાં ફેરફાર કર્યો છે. હવે મિત્રો તમારે સરકારી પ્રાદેશિક પરિવહન કાર્યાલય એટલે કે તમારે આરટીઓમાં ડ્રાઇવિંગ લાયસન્સ ટેસ્ટ આપવાની જરૂર નથી. તેના બદલે મિત્રો તમે ખાનગી સંસ્થાઓ હવે ટેસ્ટ લેવા આવે છે અને તેની પાસેથી મિત્રો પ્રમાણપત્રો આપવા માટે અધિકૃત છે.
આ મિત્રો નવો નિયમ હવે લાગુ પડશે એક જૂન બે હજાર ચોવીસથી. તેનું જાહેરનામું પણ મિત્રો બહાર પાડવામાં આવ્યું છે. એટલે કે મિત્રો પહેલા ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે લોકોએ આરટીઓ જઈને ટેસ્ટ આપવી પડતી હતી, પરંતુ હવે મિત્રો તેના માટે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની જરૂર નથી આરટીઓમાં જઈને. તેના બદલે મિત્રો તમે ખાનગી સંસ્થાઓ કે જેઓ મિત્રો તાલીમ આપે છે ગાડીઓ ચલાવવાની, ત્યાં જઈને પણ મિત્રો જે છે તે તમે પોતાનું લાયસન્સ મેળવી શકો છો. અને સાથે જ મિત્રો આ નવો નિયમ જે છે તે એક જૂન બે હજાર ચોવીસ એટલે કે આગામી એક તારીખથી લાગુ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો ક્યારે આવશે? મિત્રો અત્યારે ખેડૂતો જે છે તે લગાતાર Pm kisan સન્માન નિધિ યોજનાના સત્તરમા હપ્તાની રાહ જોઈને બેઠા છે. મિત્રો Pm kisan યોજનાનો સોળમો હપ્તો જે છે તે ફેબ્રુઆરી મહિનાના અંતમાં આવ્યો હતો અને કહેવામાં એવું આવી રહ્યું છે કે આ સત્તરમો હપ્તો મે મહિનાના અંત સુધીમાં અથવા તો જૂન જૂન મહિનાની અંદર આપવામાં આવી શકે ખેડૂતોને. જોકે મિત્રો આ અંગે કોઈ સત્તાવાર રીતે જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ કેટલાક મીડિયાના રિપોર્ટ અનુસાર અમે તમને કહી શકીએ, મીડિયા અહેવાલ અનુસાર કહી શકીએ કે આ હપ્તો જે છે તે મિત્રો જૂન મહિનાની અંદર આવી શકે, કારણ કે દરેક હપ્તા જે છે તે ત્રણથી ચાર મહિનાના અંતરાલે આપવામાં આવે છે અને ફેબ્રુઆરી મહિનામાં મિત્રો છેલ્લો હપ્તો આવ્યો હતો, તો બની શકે કે હવે જૂન મહિનાની અંદર જે છે તે મિત્રો આ હપ્તો ખેડૂતોના ખાતામાં આવી શકે. ત્યારબાદ મિત્રો જોઈએ તો વિદ્યાર્થીઓને મળશે નવસો રૂપિયા ભેટ. મિત્રો ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે ગણવેશ સહાય યોજનાની શરૂઆત કરવામાં આવી છે, જેના અંતર્ગત મિત્રો વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે રાજ્યના અનુસૂચિત જાતિના ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આ યોજના છે અને આ યોજના અંતર્ગત તેમને નવસો રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં મિત્રો વિદ્યાર્થીઓ પોતાના ગણવેશનો પુસ્તકો અને અન્ય શૈક્ષણિક સામગ્રીઓ, પેન્સિલ, રબર, પેન જેવી વસ્તુઓ સાથે જ નોટ જેવી વસ્તુઓ મિત્રો ખરીદી શકે તે માટે સરકાર સહાય આપે છે. આ યોજના અંતર્ગત અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને નવસો રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે અને આ નાણાકીય સહાયનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓ પોતાના શૈક્ષણિક જરૂરિયાત મુજબ પોતાનું ગણવેશ, પુસ્તકો અને અન્ય સામગ્રીની ખરીદી કરી શકે તે હેતુથી મિત્રો આ સરકાર જે છે તે આ નવસો રૂપિયાની સહાય વિદ્યાર્થીઓને આપી રહી છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો ખેડૂતોને માટે પંદર લાખ રૂપિયાની સહાય. મિત્રો આર્થિક મદદ કરવા માટે મોદી સરકાર દેશના ખેડૂતોને Pm kisan એફપીઓ યોજના શરૂ કરી આપી છે. આ યોજના હેઠળ મિત્રો ખેડૂત ઉત્પાદક સંગઠનને પંદર લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. દેશભરના ખેડૂતોને મિત્રો નવો કૃષિ ધંધો, નવો કૃષિ વ્યવસાય જો શરૂ કરવો હોય તો તે માટે મિત્રો સરકાર પંદર લાખની આર્થિક સહાય આપે છે. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો અગિયાર જેટલા ખેડૂતોએ એક સાથે મળીને એક સંસ્થા અથવા તો કંપની બનાવવાની રહેશે. નેશનલ એગ્રીકલ્ચર માર્કેટની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને મિત્રો તમે આ યોજના માટે અરજી કરી શકો છો. ટોટલ અગિયાર આસપાસ ખેડૂતોએ મિત્રો એક મંડળી બનાવવાની રહેશે, કંપની બનાવવાની રહેશે અને આ અગિયાર જેટલા ખેડૂતોને નવો વ્યવસાય અથવા તો ધંધો શરૂ કરવા માટે સરકાર તરફથી જે છે તે મિત્રો પંદર લાખ રૂપિયા સુધીની સહાય જે છે તે આપવામાં આવશે.
ત્યારબાદ મિત્રો જોઈએ તો શું જૂના આધાર કાર્ડ રદ થશે? મિત્રો, દરેક આધાર કાર્ડ ધારકોએ આ સમાચાર જાણવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. સોશિયલ મીડિયા પર મિત્રો અત્યારે એવો દાવો થઈ રહ્યો છે કે આધાર કાર્ડ દસ વર્ષથી જો તમે અપડેટ કરાવ્યું નથી તો ચૌદ જૂન પછી તમારું આધાર કાર્ડ રદ થઈ જશે. આના પર મિત્રો આધાર બનાવતી સંસ્થા એટલે કે ઓફિશિયલ યુઆઈડીએઆઈએ કહ્યું કે ચૌદ જૂન માત્ર આધાર કાર્ડને ફ્રીમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ છે. આ પછી કોઈ પણ જૂનું આધાર કાર્ડ નકામું નહીં થાય, પરંતુ આ તારીખ પછી તમે મફતમાં આધાર કાર્ડને અપડેટ નહીં કરાવી શકો. આવામાં મિત્રો ઓનલાઈન અથવા નજીકના આધાર કેન્દ્ર પર જઈને મિત્રો તમે આધાર કાર્ડ અપડેટ કરાવી શકો છો. મિત્રો, ઘણા લોકો એવી અફવા ફેલાવી રહ્યા હતા કે જે કોઈ લોકોએ દસ વર્ષથી આધાર કાર્ડને અપડેટ નથી કરાવ્યું તો તેવા લોકોના આધાર કાર્ડ ચૌદ જૂન પછી રદ થઈ જશે, પરંતુ મિત્રો તે એક અફવા છે તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. આ કોઈ સાચી માહિતી નથી. ચૌદ તારીખ સુધીમાં મિત્રો તમે મફતમાં માત્ર આધાર કાર્ડ અપડેટ કરાવી શકશો. ત્યારબાદ તમે આધાર કાર્ડમાં જો તમારે અપડેટ કરાવવું હશે તો તેના માટે તમારી પાસેથી પૈસાની ફી લેવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મુખ્યમંત્રીની મોટી જાહેરાત. મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ટ્વિટર ઉપર માહિતી આપી છે અને કહ્યું છે કે લોકોને ગરમીમાં સાવચેતી રાખવાની જરૂર છે. તેમણે મિત્રો ટ્વિટરમાં લખ્યું કે આપ સૌને મારો ખાસ અનુરોધ છે કે તડકામાં ઘરની બહાર નીકળવાનું ટાળો, અનિવાર્ય હોય તો જ મિત્રો બહાર નીકળવું અને પાણી અને પ્રવાહી વધારે પ્રમાણમાં અત્યારે પીવું જોઈએ, જેથી કરીને મિત્રો ડિહાઇડ્રેશનથી બચી શકાય. સાવચેતી એ જ સલામતી એવા અભિગમ સાથે મિત્રો આપણે આ પરિસ્થિતિનો સામનો કરવાનો છે તેવી મિત્રો સાવચેતીની અને ચેતવણીની મિત્રો જાહેરાત જે છે તે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી છે. તેમણે મિત્રો જણાવ્યું છે કે વગર કામનું બપોરે તડકામાં બહાર જવું ટાળવું. ત્યારબાદ મિત્રો આજના સૌથી મોટા અને મુખ્ય ખેડૂત સમાચાર વિશે વાત કરીએ, બજાર ભાવ વિશે જાણી લઈએ તો મિત્રો સૌપ્રથમ ઘઉં વિશે વાત કરીએ તો ઘઉંના ભાવમાં ઊંચી સપાટીએ સ્થિરતાનો માહોલ બન્યો છે. આવકોની અંદર મિત્રો અત્યારે સ્થિરતા જોવા મળી રહી છે, તેથી ક્વિન્ટલે પચાસ રૂપિયા જેટલી તેજી જોવા મળી છે ઘઉંની અંદર. અને જો સરકાર જૂન મહિનામાં પણ વેચાણ શરૂ કરશે તો બજારમાં તેજી અટકી જાય તેવી ધારણા કરવામાં આવી છે. જુવાર વિશે વાત કરીએ તો જુવારમાં પણ મિત્રો અત્યારે ઝડપી તેજી જોવા મળી. ભાવમાં મિત્રો પ્રતિ ક્વિન્ટલે ચારસો રૂપિયાથી લઈને પાંચસો રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો. ગવારસીડ અને મિત્રો ગમ વાયદામાં પણ સતત ત્રીજા દિવસે ઘટાડો જોવા મળ્યો છે. અને ખેડૂત સમાચારની અંદર મિત્રો ખેડૂતોને આગામી પાંચ દિવસ માવઠાની આગાહી કરીને ખેડૂતોને સાવધાન રહેવા માટેની સૂચના આપવામાં આવી છે.